લુણાવાડાના રાબડીયા ગામે બીજલબાપા આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમા ઉત્સવ ઉજવાયો. 52 ગામ માછી સમાજ માંગ ભક્તિનો મહિમા એનેરો છે. માછી સમાજ મહીસાગર નદીના કિનારે વર્ષોથી વસેલો છે, જે ખેતી સાથે પશુપાલન કરે છે અને હવે તો શિક્ષણ તરફ તેઓ ખૂબ પ્રગતિ કરી રહ્યા છે. ઘણા વર્ષો સુધી વાડી ગામના ધર્મગુરુ એવા બીજલબાપાએ પગપાળા કરી સમાજના તેમજ બીજા સમાજના ગામોના લોકોને ભક્તિના માર્ગે લાવવા માટે જેમને ખૂબ જ પ્રયત્ન કરેલો. સદગુરુ બીજલબાપાનો એક સુંદર આશ્રમ અને મંદિર રાબડીયા મુકામે આવેલો છે, જેનું પદગ્રહણ બીજલ બાપાના અનુગામી એવા વિજયાદીદી કરી રહ્યા છે. દર વર્ષે ગુરુપૂર્ણિમાનો કાર્યક્રમ રાબડીયા ગામે તમામ ભક્તોના સહયોગથી ઉજવવામાં આવે છે. તેમના અનુગામી એવા વિજયાદીદી સમાજના ગામોમાં ફરીને ભક્તિ, શિક્ષણ તેમજ કુરિવાજો અંધશ્રદ્ધા નિવારણ માટે ગામેગામ જઈને ભક્તિના માધ્યમથી સમાજના ભાઈઓ બહેનમાં સુંદર કાર્ય કરી રહ્યા છે. એક મહિલા હોવા છતાં પણ ખૂબ જ મહેનત કરીને સુંદર આશ્રમનું નિર્માણ કરીને એક અનોખું ઉદાહરણ સમાજને માટે પૂરું પાડી રહ્યા છે. આ ગામમાં બીજલ બાપાના શિષ્યો મોટી સંખ્યામાં છે. બીજલ બાપાને તથા વિદ્યા દીદીને ખૂબ પ્રેમ દર્શાવે છે. આ ગામના ભક્તો અને યુવાનો ભક્તિના રંગે રંગાયેલા છે. તેમજ 52 ગામમાંથી મોટી સંખ્યામાં બીજલબાપાના શિષ્યો, ભક્તો ભેગા મળી ગુરુપૂર્ણિમાનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવ્યો હતો. જે સમાજમાં આવા કાર્યક્રમોથી લોકો સારે માર્ગે વળે તેવા સંકલ્પ સાથે વિદ્યાદીદી પ્રયાસ કરી રહ્યા છે. Bureau report, Voice of Mahisagar News.
કૃપા કરો કે પરમાત્મા અમારી ઉપર રાજી થાય. અમને એવી વિવેક શીખાડો કે પ્રભુ આવવાનું આ બધું જગતને બતાવવા માટે બહુ સરસ આવડતું નથી. શું બોલવું, શું ના બોલવું, કોની આગળ કેવું બોલવું, એ કશું અમને આવડતું નથી. પણ એવી કૃપા કરો કે પરમાત્મા અમારી ઉપર રાજી થાય. અમને.